તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચવા માટે આવેલો છે આખો સેટ, જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો Massey Ferguson, તેનો આખો સેટ વેચી દેવાનો છે. ટ્રેક્ટર, ટ્રોલી તથા તેના બધા સાધનો વેચી દેવાના છે. તો ખેડૂત ભાઈએ વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી તમને પૂરેપૂરી માહિતી મળી જાય. આખો સેટ ભાઈને ક્યાં કઈ જગ્યાએ વેચવાનો છે, ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરનું મોડલ કયું છે, ભાઈ આખા સેટની શું કિંમત રાખેલી છે, તે બધી વાત આપણે આગળ કરીશું વિડીયોમાં. તો છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી જાય. તો હવે તમે જોઈ શકો છો ભાઈને ટ્રેક્ટર સાથે સાથે બધા સાથી પણ વેચી દેવાના છે. પહેલાં વાત કરીએ આપણે ટ્રેક્ટર Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ, તમે જોઈ શકો છો આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર અઢારનું. ટ્રેક્ટરનું મોડલ ખેડૂત ભાઈઓ તમને બે હજાર અઢારનું જોવા મળશે. ટુ ઓનરમાં ટ્રેક્ટર છે. આખું tractor company fitting, company colour, company કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે ચારે ચાર ટાયરની કન્ડિશન જોઈ શકો છો. એંશીથી પંચ્યાસી ટકા ટ્રેક્ટરના ચારે ચાર ટાયર જોવા મળશે તમને. એકદમ સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે તમને. શોરૂમ કન્ડિશનમાં સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. ટ્રેક્ટર સાવ એટલે સાવ ઓછું ચાલેલું છે. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. બે હજાર અઢારનું મોડલ, ટુ ઓનર ટ્રેક્ટર છે. Company fitting, company colour, tractor સાવ ઓછું ચાલેલું છે. તમે જોઈ શકો છો એકવીસો ને પંચાણું કલાક ટ્રેક્ટર ચાલેલું છે, માત્ર ને માત્ર એકવીસો પંચાણું કલાક. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કન્ડિશન ટ્રેક્ટરની, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. ટ્રેક્ટરનો આખો સેટ ભાઈને વેચવાનો છે. ટ્રેલર તમે જોઈ શકો છો, શ્રીજી ટ્રેલર છે, તે પણ સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. ફોર વ્હીલ ટ્રોલી છે, ટ્રોલી તમને ફોર વ્હીલમાં જોવા મળશે, તે પણ ભાઈને વેચી દેવાની છે તથા તેના બધા સાધનો વેચી દેવાના છે. તમે જોઈ શકો છો વિડીયોમાં જે સાધનો તમે જોઈ શકો છો તે બધા આખા ટ્રેક્ટરની સાથે આખો સેટ વેચી દેવાનો છે. બધું એક સાથે વેચવાનું છે ભાઈને. તો ખેડૂતભાઈ વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, એટલે તમને ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળશે તે પણ આપણે આગળ વાત કરીશું. તો ભાઈને આખો સેટ વેચી દેવાનો છે. ફોર વ્હીલ ટ્રોલી, ટ્રોલી આખી કંપની કન્ડિશનમાં જોવા મળશે. બધા એટલે બધા સાથી પણ વેચી દેવાના છે ભાઈને. તમે વિડીયોની અંદર જે બધા સાથી જોઈ રહ્યા છો તે પણ ભાઈને વેચી દેવાના છે. આખો સેટ એક સાથે જ વેચવાનો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આખા સેટની કિંમતની વાત કરીએ તો ભાઈ આખા સેટની કિંમત રાખેલી છે સાત લાખ અને ત્રીસ હજાર. ખેડૂત ભાઈઓ, કિંમત અંદાજિત હોય છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, તેના માલિક સાથે વાતચીત કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે.
એટલે કિંમત અંદાજિત હોય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવાની ઈચ્છા હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે અને રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ચકાસણી કરી બધું આખું સેટ લઈ શકે છે. હવે આ જોવા ક્યાં મળે તેની વાત કરું તો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ, અભયભાઈ પાસે જોવા મળી જશે. આ આખો સેટ તમને જુનાગઢ અભયભાઈ પાસે જોવા મળી જશે. હવે અભયભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં અને વિડીયોની નીચે આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈને આખો સેટ લેવાની ઈચ્છા હોય તે અભયભાઈ સાથે વાતચીત કરી રૂબરૂ સ્થળ પર જઈ ચકાસણી કરી અને લઈ શકે છે.